Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 31મા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુના સાચા શિષ્ય કેવી રીતે બની શકાય એનો માપદંડ આપણી સમક્ષ રજૂ કરવામાં આવે છે અને એ માપદંડ છે સર્વસ્વનો ત્યાગ. આ બાબત સમજાવવા માટે ઈસુ બે દ્રષ્ટાંતો રજૂ કરે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 25થી 33.
લોકોના ટોળે ટોળાં ઈસુની સાથે જતા હતા. તેમના તરફ ફરીને તેમણે કહ્યું,
કોઈ માણસ મારી પાસે આવે પણ પોતાના મા બાપને, બૈરી છોકરાને અને ભાઈ બહેનને, અરે પોતાના જીવનને સુદ્ધા અળખામણા ન કરે, તો તે મારો શિષ્ય ન થઈ શકે. જે માણસ પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ નથી આવતો તે મારો શિષ્ય નહીં થઈ શકે. તમારામાંથી કોઈ મિનારો બાંધવા ઈચ્છતો હોય તો શું તે પહેલાં બેસીને ખર્ચનો હિસાબ નહીં ગણે અને એ નહીં જુએ કે પોતે એ પૂરો કરી શકશે કે નહીં? નહીં તો પાયો નાખ્યા પછી જો તે પૂરો નહીં કરી શકે તો જે જે જોશે તે બધા તેની હાંસી ઉડાવશે અને કહેશે, આ રહ્યો પેલો માણસ જેણે બાંધવા માંડ્યું પણ પૂરું ન કરી શક્યો. અથવા કોઈ રાજા બીજા રાજા સામે યુદ્ધે ચડવા પહેલાં બેસીને વિચાર નહીં કરે કે પોતે 10,000 માણસો વડે 20,000 માણસો લઈને ચડી આવનારનો સામનો કરી શકે એમ છે કે નહીં? ન હોય તો હજી દુશ્મન દૂર હોય ત્યાં જ એલચીઓ મોકલી સંધિની શરતો પૂછાવશે. તે જ રીતે તમારામાંનો કોઈ પણ પોતાના સર્વસ્વનો ત્યાગ કર્યા વગર મારો શિષ્ય થઈ શકવાનો નથી.
Sneh na Spandan, Spandan.
ઈસુ પ્રથમ દ્રષ્ટાંત એક મિનારો બાંધનારનું આપે છે. જો કોઈ વ્યક્તિ મિનારો બાંધવા ઈચ્છતો હોય તો સૌપ્રથમ તે મિનારો બાંધવા માટે કેટલો ખર્ચ થશે અને તે માટેના નાણાં પોતાની પાસે છે કે નહીં તેની ખાતરી કરશે. જો તે આવું નહીં કરે તો કદાચ મિનારો બાંધવાનું તે પૂરું નહીં કરી શકે અને લોકો તેની મજાક ઉડાવશે.
ઈસુ બીજું દ્રષ્ટાંત યુદ્ધે ચઢનાર રાજાનું રજૂ કરે છે. કોઈ રાજા બીજા રાજા સામે યુદ્ધે ચડતા પહેલાં સામેના રાજાના લશ્કરની સરખામણીએ પોતાના લશ્કરનું સામર્થ્ય ચકાસી જોશે અને જો તેમાં ઉણપ માલુમ પડશે તો તે યુદ્ધ કરવાને બદલે તે રાજા સાથે સંધિ કરવાનું પસંદ કરશે. ઈસુ પોતાના સાચા શિષ્ય બનવા માટે કોઈપણ વ્યક્તિમાં બે વિશિષ્ટતાઓ હોવાનું જરૂરી જણાવે છે. એક, સગાવાલા અને પોતાની જાત કરતાં ઈસુને વધારે મહત્ત્વ આપવું તથા બીજું, પોતાનો ક્રૂસ ઉપાડીને ઈસુની પાછળ ચાલવાની મક્કમતા. ઈસુના સાચા શિષ્ય બનવા માટે જોઈ લેવું જોઈએ કે પોતાની ગમતી વ્યક્તિઓ, સગાવાલાઓ વગેરેનો ત્યાગ કરવાનું સામર્થ્ય પોતાની પાસે છે કે નહીં, જેથી ઈસુની પાછળ ચાલી નીકળ્યા પછી અડધેથી પાછું વળવાનો વારો ના આવે. વળી પોતાનો ક્રૂસ ઉપાડીને ઈસુની પાછળ ચાલવાની તૈયારી છે કે નહીં તે પણ ચકાસી લેવું જોઈએ. આપણી ઈચ્છાશક્તિ અને ક્ષમતાનો અભાવ ઈસુના સાચા શિષ્ય બનવા માટે સૌથી અડચણરૂપ બાબત ગણાય. અહીંયા ઈસુ દુનિયાદારીના અર્થમાં સગાવાલાઓને તરછોડી દેવાનું કહેતા નથી, પણ દુનિયાદારીની મોહમાયાને બદલે પ્રભુને પ્રાધાન્ય આપવા માટે સમજાવે છે. પોતાના સ્વજનો પ્રત્યેની ખોટી ઘેલછા આપણને આપણું કર્તવ્ય બજાવતી વખતે આડી ના આવવી જોઈએ. ઘણીવાર આપણે તેમને જ વધારે મહત્ત્વ આપીએ છીએ ને તે સ્વજનોની આપણને ભેટ આપનાર પ્રભુને ભૂલી જઈએ છીએ. અહીં ઈસુ સ્વજનોને અળખામણા કરવાની વાત કરે છે. એનો મતલબ કે પ્રભુની સરખામણીમાં તેમને અળખામણા કરવા, નહીં કે દુનિયાદારની દ્રષ્ટિએ સાચે સાચ તેમને અળખામણા કરી દેવા. ટૂંકમાં, સગાવાલા કરતા જીવનમાં પ્રભુને પહેલાં કરવાની, આધ્યાત્મિક બાબતોમાં પ્રભુની સરખામણીએ તેમને અળખામણા કરવાની વાત આજના શુભ સંદેશમાં ઈસુ આપણને સમજાવે છે. પ્રભુને અગ્રિમતા આપીને પોતાનો ક્રૂસ ઉપાડવો એટલે પોતાના કર્તવ્ય સારી રીતે બજાવીને પ્રભુને પામવાની તૈયારી. વળી આ બંને દાખલાઓ એ પણ સમજાવે છે કે સંસારમાં અન્યોની દેખાદેખીમાં ખેંચે મરવાને બદલે પછેડી પ્રમાણે સોડ તાણવી જોઈએ.
હે ભગવાન, તારું સાંભળતો રહું સઘળે ઠામ. હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
ગગને પવને વન ઉપવનને ખળખળ ઝરણે તારું ગાન. ગગને પવને વન ઉપવનને ખળખળ ઝરણે તારું ગાન. હે ભગવાન, તારું નામ. હે ભગવાન, તારું નામ. હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
ફૂલ સુગંધે સહુઆ રંગે મનના ઉમંગે તારું ગાન. ફૂલ સુગંધે સહુઆ રંગે મનના ઉમંગે તારું ગાન. હે ભગવાન, તારું નામ. હે ભગવાન, તારું નામ. હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
એ સૌ સાથે રોજ પ્રભાતે નામ લઈ તુજ કરું પ્રણામ. એ સૌ સાથે રોજ પ્રભાતે નામ લઈ તુજ કરું પ્રણામ. હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ. હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.